નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ટ્રેક્ટર સહાય યોજના વિશે. જે હા મિત્રો, ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસની અરજી પ્રક્રિયા હાલ ચાલુ છે. આ યોજના અંતર્ગત મિત્રો, ખેડૂત મિત્રોને પચાસ ટકા સુધીની સબસિડી ટ્રેક્ટરની ખરીદી ઉપર આપવામાં આવે છે. તો મિત્રો, કોને મળશે આ યોજનાનો લાભ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક આજના વિડીયોમાં આપણે જોશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વીડિયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સહાય યોજના માટે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર સહાયનો લાભ લેવા માગતા હોય તેમના માટે એક સારી તક છે, જેમને આધુનિક મશીનરીઝ ખરીદવા માટે સહાયનો લાભ મળશે. જેમાં મિત્રો, નાના ખેડૂતોને તેમને પચાસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે જનરલ કેટેગરીના ખેડૂત મિત્રોને તેમના ચાલીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ માટેના પાત્રતા તેમજ શરતો શું રહેલી છે. તો મિત્રો, અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ, પોતાની જમીન પર ખેતી કરતા ખેડૂત અથવા વન અધિકાર ધારક હોવા જોઈએ. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે, તેમજ કૃષિ વિભાગ દ્વારા માન્ય વિક્રેતાઓ પાસેથી જ ટ્રેક્ટર ખરીદવું ફરજિયાત છે. તો મિત્રો, આ એટલી પાત્રતા તેમજ શરતો રહેલી છે. તેમના પછી મિત્રો, વાત કરીએ ડોક્યુમેન્ટ્સ વિશે કે કયા કયા દસ્તાવેજો અરજદારે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, અરજદારનો passport size photo, Aadhaar card, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, વાહન લાયસન્સ તેમજ અન્ય જરૂરી ડોક્યુમેન્ટ્સ, આ એટલા અરજદારે ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસના હેતુ શું રહેલા છે. તો મિત્રો, આ યોજના સંપૂર્ણ રીતે રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ ખેડૂતોએ આધુનિક મશીનરી અપનાવી ખેતી કાર્યમાં ઝડપી અને ઉત્પાદકતા વધારવાનું છે. તેમજ ખાસ કરીને ટ્વેન્ટી પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે સબસિડીનો લાભ આપવામાં આવે છે. તો મિત્રો, આ ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસના હેતુ રહેલા છે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ અંતર્ગત કેટલી સહાય અરજદારને ફાળવવામાં આવે છે. તો મિત્રો, લોનની મર્યાદા રૂપિયા છ લાખ સુધીની છે, જેમાં વ્યાજ દર વાર્ષિક છ ટકા રહેશે.
માસિક લોનનો હપ્તો મિત્રો પાંચ ટકા પ્રમાણે ભરવાનો રહેશે, જેમાં વિલંબના કેસમાં એટલે કે મોડું થયું હોય તો વધારાના બે પોઈન્ટ પાંચ ટકા વ્યાજનો દંડ લાગુ પડશે. તો મિત્રો, આ રહેલી છે કેટલી સહાય ચૂકવવાની, કેટલી સહાય આપને ફાળવવામાં આવે છે એમની માહિતી. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે અરજદારે ક્યાંથી આવેદન કરવાનું રહેશે? તો મિત્રો, ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસનો લાભ મેળવવાનો રહેશે. તો મિત્રો, બસ આ જ હતી ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ કે જેમાં પચાસ ટકા સુધીની સબસિડી ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને આપવામાં આવે છે. જેમાં વિડીયોમાં આપણે આગળ જોયું કે કોને મળશે આ યોજનાનો લાભ, કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, સબસિડી કેટલી આપવામાં આવશે, આમની વિગતવાર માહિતી મિત્રો આપણે વિડીયોના માધ્યમથી આજે મેળવી.